અમદાવાદની સેવન્થ ડે સ્કૂલના વિદ્યાર્થી નયનની હત્યાનો મામલો. અમરેલી ખાતે સિંધી સમાજ દ્વારા પાઠવાયું આવેદનપત્ર. મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. હાથમાં બેનર, પ્લેકાર્ડ સાથે હત્યારાને સજા આપવાની કરાઈ માંગ. નયન સંતાણીની હત્યાના પડઘા અમરેલીમાં પડ્યા. અમરેલી કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું.
અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થોડાક દિવસો પહેલાં ધોરણ દસના એક વિદ્યાર્થી નયન સંતાણીની એ જ સ્કૂલના આઠમા ધોરણમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી દ્વારા હત્યા કરવામાં આવી ક્રૂર રીતે. આજે એ ઘટનાના વિરોધમાં સમસ્ત હિન્દુ સમાજ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા હિન્દુ ધર્મ સેના તેમજ ઘણા બધા હિન્દુ સંગઠનો, ઘણા બધા જ્ઞાતિ આગેવાનો તથા સમસ્ત સિંધી સમાજ આ ઘટનાના વિરોધમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ ઘટના બની તો આ ઘટનાના વિરોધમાં આવેદનપત્ર આપી હત્યારાઓને કડકમાં કડક સજા થાય અને આવી ઘટના વારંવાર ન બને એવી અમે માગણી સાથે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને ગુજરાતમાં જ નહીં, ભારતભરમાં સ્કૂલોમાં જે આવું ચાલે છે તો એની માટે સરકાર કંઈ પણ પગલાં લે અને આવી ઘટના વારંવાર ન બને. કેમ કે શિક્ષણ છે એ પાયો છે અને આપણી સંસ્કૃતિ ઉપર પ્રહાર છે. જો એ પાયા ઉપર થાય તો સંસ્કૃતિને ઘણું નુકસાન થાય એમ છે. એટલે આ માગણી સાથે અમે આવ્યા છીએ કે આવી ઘટના વારંવાર ન બને અને કડકમાં કડક સજા થાય અને નયનના પરિવારને સાંત્વના રૂપે ન્યાય મળે એ માગણી સાથે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. નયન સંતાણીના આત્માને પ્રભુ એના ચરણોમાં સ્થાન આપે એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય.